હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ અને બુધવાર. લાલ કાંદાની આવકની વાત કરીએ તો સાત હજાર પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો ચૌદ હજાર પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જાણીએ.
એકસો અઠ્ઠાવન સુપર માલ ભાઈ, બે પાડી એકસો અઠ્ઠાવન સુપર માલ.
એકસો ને અઠાવન રૂપિયા, એકસો ને અઠાવન રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
સુપર મોટો માલ એકસો અઠ્ઠાવન.
આવું છે હો ભાઈ.
બાવન બાવન ત્રણસો ને બાવન રૂપિયા બાવન ત્રણસો બાવન બાવન રૂપિયા ને
ઓલી એક બીજ લઈ લે.
હાલો આવી જોડી માલ. હાલો આવી જોડી માલ. પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બસો ને પચીસ રૂપિયા પચીસ. હવે ભાઈ ઠલવામાં આ છે રેડી છે. હવે છવ્વીસ પચીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ
સાઈડમાં સાઈડમાં પણ સાઈડમાં ખબર જ છે એટલે આમ છે
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસો પાંસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મા પંચાવન સાતેર સત્તર અઠ્યોતેર એંશી એંશી બસો ને એંશી એંશી રૂપિયા ને ત્રણ વાર મારુતિ.
બસો ને એસી રૂપિયા મારુતિ.
ત્રણસો અગિયાર મૂકો.
હા હા બાર
બાર ત્રણસો ને બાર પંદર સોળ સત્તર એક એકસઠ એકોતેર એકાશી એકાણું ચારસો એકવીસ
એકાવન, અગિયાર એકવીસ
બાવીસ એકત્રીસ એકતાલીસ
એકતાલીસ એકાવન બાવન ચારસો ને બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન એકસઠ બાસઠ એકોતેર બોતેર એકાશી બ્યાસી એકાણું બાણું ચારસો ને બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ચારસો બાણું પાંચસો બે પાંચ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા પાંચસો નવ
બાસઠ આ માથે ના શું કરશું?
પાંચસો ને નવ રૂપિયા નવ નવ રૂપિયા ને બોલું ભાઈ કોઈને નવ
લાવો થેલી લાવો
ગેરંટી
નવ પાંચસો ને નવ રૂપિયા નવ નવ રૂપિયા ને
આવી ક્વોલિટી પાછી લે આવે લવજીભાઈ. હા, બરોબર છે, આ ક્વોલિટી પાછી લે આવે છે.
હા દસ પાંચસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ પાંચસો એકવીસ
થેલી જોજો સાહેબ.
પાંચસો ને એકવીસ
નિયાજ રાખો, નિયાજ રાખો.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એક પાંચ ચોપન પાંચસો ને ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ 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 રૂપિયા પાંચસો બાસઠ બાસઠ રૂપિયા ને
લવજીભાઈ પરસેવો વળી ગયો.
હોનું છે, હોનું. આ થોડું મળે આવું.
હા, ક્વોલિટી જ ન મળે.
ચાંદી ચાંદી.
પાંચસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ.
ફોન એટલે બાવીસ અઢાર કેરેટ થઈ ગયું હો પાછું. આ અઢાર કેરેટ થઈ ગયું પાછું.
બાય ઉધર હે ભાઈ.
કેમ? હા, લઈ લે લે હાલે. હા, હું અઢાર કેરેટ થઈ ગયું પાછું.
પાંચસો ને પાંસઠ રૂપિયા
એ ભાઈ, ફોટો નહીં.
હા, બારી એને થઈ ગયો, બારી એને.
આના એકસો ને ત્રીસ રૂપિયા હાલી જાય ભાઈ.
હાલો ભાઈ, હાલો.
રાજુભાઈ એકાશી રૂપિયા, એકાશી, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, બાણું, બાણું, ત્રાણું, ચોરાણું, સો, સો રૂપિયા, એક, એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા, બે, બે રૂપિયા, એકસો ત્રણ, બે રૂપિયા, બે, બે રૂપિયા, એકસો બે, બે રૂપિયા, એકસો બે, ત્રણ, ત્રણ રૂપિયા, એકસો ત્રણ, ત્રણ રૂપિયા, એકસો ત્રણ, ચાર, ચાર રૂપિયા, એકસો ચાર, ચાર રૂપિયા, ચાર કનુભાઈ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર,
પાંચ લખો, સાત કરો, હાલો નવ અગિયાર. એટલે આ રાજુભાઈ બોલે છે, રાજુભાઈ એ રાજુભાઈ બોલે છે.
બાર, બાર રૂપિયા, એકસો બાર, બાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, એકસો ને પંદર, પંદર રૂપિયા, પંદર, પંદર રૂપિયા, પંદર,
તેર કરો, પંદર. રાજુભાઈ બોલે છે, રાજુભાઈ બોલો, રાજુભાઈ બોલો, બોલો ને.
મારા પણ બીજા બોલે છે.
પણ તમે બોલો એમ કહું, આપી દો એને હવે.
સોળ, સોળ રૂપિયા, સોળ, સોળ, સોળ,
સત્તર કરો, હાલો.
સત્તર, સત્તર રૂપિયા, સત્તર નાખો ને, આવો માલ જ નહીં આવ્યો.
આવો માલ નહીં મળે.
અઢાર, અઢાર રૂપિયા, અઢાર, અઢાર, એકસો અઢાર ને ત્રણ વાર મોરારી.
હાલો ભાઈ, એકસો અઢાર રૂપિયા નવો માલ.
આ કાંટા બે અલગ, નવ વત્તા ચાલી. પેલા ભાઈ સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, બે ભેગું છે, અઠ્યાસી, અઠ્યાસી, બે ભેગું, ત્રણ વાર એકસો એક, અઠ્યાસી,
વાહ માલ વાહ, એ હુકલ હો હાવ. હાલો, આ હારું હુકલ છે હાવ. એને તો ખબર છે, મને તો ખબર છે, બધી ખબર હોય. ચાર નવ વત્તા ચાલે.
એકસો ને ચાલીસ રૂપિયા લઈ લે ભાઈ રાજુભાઈ.
અઠ્યાસી રૂપિયા ભાઈ.
ઘરે ગોબા તો નો પણ
કેટલા છે ભાઈ?
પચાસમાં લખાય ભાઈ.
કેમ ભાઈ?
હા, મોરીને એની કરતા વચ્ચે.
હવે
એ હસુભાઈ, બોલો હસુભાઈ, આ લેવું છે, અહીંયા આવો.
મારે જદવા એટલે બધાને જદવા આમ તો, એટલે આને પિન્ટુ કહું.
બે બે રૂપિયા, એકસો બે, બે રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, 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 ત્રણ વાર, ચાર, એકસો ચાલીસ.
હાલો ભાઈ, અત્યાવીસ થેલી મેં
હાલો બાના થેલીના બસો ને પાંચ રૂપિયા લઈ લો ભાઈ, બસો ને પાંચ રૂપિયા. એમાં એક પાકો હોય મેહુલ, વિમાન ગમે એ આના માલમાં. એકસો ને સિત્તેર રૂપિયા કરો ભાઈ.
હાલો ભાઈ, સુપર માલ છે.
બરાબર ને અશોક? એકાણું એકસો એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાણું, એકાવન રૂપિયા બોલ ભાઈ, એકસો એકાણું, એકાવન રૂપિયા, એકાણું, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાઠ, એકસો બાર, ચાર, સો, પાંચ, આઠ, ચારસો રૂપિયા, સાસઠ, સાસઠ, એકસો સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, તોતેર, ચોપન, પંચોતેર, સોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, સત્યો, સત્યોતેર રૂપિયા, એકસો સત્યોતેર રૂપિયા, સત્યોતેર, એકસો સત્યોતેર, સત્યોતેર, એકસો સત્યોતેર, ત્રણ વાર આપી દઉં ને ભાઈ?
હાલ એકો સત્યોતેર છે ભાઈ.
એકસો સત્યોતેર.
એ અહીંયા બદલો છે સાહેબ.
બારિયા બોલતો હતો.
સાહેબ, અત્યારે બદલો મૂકજો.
બાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસો બાસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, ત્રણસો સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયાના એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચાવન, છોતેર, સત્તેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ચારસો, બે હજાર, છ, આઠ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ચારસો ને ઓગણીસ, ઓગણીસ રૂપિયાના વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચારસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, ચારસો ને બત્રીસ, બત્રીસ, હા, ચારસો બત્રીસ, બત્રીસ રૂપિયાના બોલું કઈને ત્રણ વાર શ્રી રામ.
તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, ત્રણ વાર કાનાભાઈ તમને.
આમ તો રે ભાઈ. એકસો ચુમ્મોતેર રૂપિયા જૂનો માલ.
જૂની ડુંગળી છે, જોઈ શકો છો. આ વકલનો એકસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે એપીએમસી મહુવામાં. વીસ કિલોનો ભાવ ગયો છે, જોઈ શકો.
એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા બોલ ભાઈ, એકાણું, એકાણું રૂપિયા સબાઈ કોઈ એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું. ભાઈ, એક નીચે તો લઈ લઈ લો ભાઈ.
કેટલી છે? બસો પંચાવન છે.
ભાઈ, એમાં નાખો. એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું.
પ્લેન આવ્યું.
પંચાણું, સારું છે, હાલો ને. નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું.
નવી ડુંગળી છે, નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો નવી ડુંગળીના.
ત્રણ વાર.
નવ્વાણું રૂપિયા.
નવી ડુંગળી છે આ વકલનો નવ્વાણું.